હેલો નમસ્કાર ખેડૂત મિત્રો, સરળ એફ તમારું સ્વાગત કરે છે. લઈએ કપાસ cotton વાયદાની માહિતી અને નવી અપડેટ છે ડેઈલી આ ચેનલના માધ્યમ દ્વારા મેળવવા માટે છે. ભાગને અવશ્ય સબસ્ક્રાઇબ કરો, બીજા ખેડૂતોના ભાગ શેર કરી શકો છો વોટ્સઅપ ગ્રુપ અને ફેસબુક પેજ ઉપર. અને તમને ભાગ સારા લાગે તો ભાગને લાઇક અવશ્ય કરો, જેથી અમને તમારા તરફથી પ્રોત્સાહન મળતું રહે. કપાસ બજારની અંદર છે દિવસનો બીજો ભાગ બનાવવામાં આવ્યો છે. પ્રથમ ભાગની અંદર માહિતી Kapas na bhav વિશે અને કપાસની વેચવાલી જે અલગ અલગ રાજ્યોમાં કેવી જોવા મળે છે એના વિશે રજૂ કરેલો છે. તો એ ભાગ પણ બધા ખેડૂત મિત્રોને જોઈ લેવો, જેથી તમને વધારે સમજવા મળે. અને એ ભાગની અંદર ઘણા બધા ખેડૂત મિત્રોની કોમેન્ટ આવેલી હતી કે પંચ્યાસી સેન્ટ આજુબાજુ જે આપણે વિદેશ વાયદાની સપાટી જે ઊંચા અમેરિકન વાયદાની અંદર તેજીના જે ભાવ આપણે જોવા મળ્યા છે એની અસર છે આપણા ભારતીય બજારો ઉપર જે કપાસના ભાવ ઉપર જે આપણે સુધારો જોવા મળવો જોઈએ, જે પચાસ થી સો રૂપિયાનો એક મણે સુધારો છે વેપારીઓ આપી શકે છે એના આધારિત, એટલે કે એક મણના ભાવ છે પંદરસો રૂપિયાની સપાટી એ તમને કપાસની અંદર વેપાર થતો જોવા મળવો જોઈએ. પણ એ તમને ભારતીય બજારોમાં જોવા નથી મળતા. ભાવ ઊંચા અથવા તો તેજીની જે અત્યારે હાલની જે સ્થિતિ કપાસ ઉપર જોવા મળવી જોઈએ, જે વીસ પચીસ ત્રીસ પાંત્રીસ રૂપિયા કે સુધારામાં આપણને એક દિવસના જોવા મળવા જોઈએ, એ સુધારો તમને કપાસના ભાવ ઉપર જોવા નથી મળતો. અને ઘણા બધા ખેડૂતોની એવી પણ કોમેન્ટ આવે છે કે જે તમે ભાવ અત્યારે હાલ તેજીની જે ચર્ચા કરો છો એ સુધારો છે ભારતીય બજારોમાં જોવા નથી મળતો, અથવા તો જે તમે પંચ્યાસી સેન્ટ કે વિદેશ વાયદાની જે લેવલ તમે વર્ષ દિવસ કે બે વર્ષથી અમે તમને જોતા આવ્યા છીએ છતાં પણ જે સુધારો જોવા મળતો હોય આ વખતે જે સુધારો થતો નથી અથવા અથવા તો સુધારો જોવા નથી મળતો, એવી પણ ચર્ચાઓ કોમેન્ટની અંદર કરતા હોય છે. તો આ તમામ કોમેન્ટોની અંદર જવાબ દેવાના બદલે છે અમે ભાગની અંદર જવાબ એ માટે દઈએ છીએ કે કારણ કે તમામ ખેડૂતોને એનો સવાલ હોય છે અને સવાલનો જવાબ મળી જાય. તો સૌપ્રથમ તો આપણે ચર્ચા કરીએ કે પંચાસી સેન્ટના ઊંચા ભાવ છે વિદેશ અમેરિકન cotton વાયદાની અંદર છે આપણે આઈસી Cotton futures ની અંદર જોવા મળે છે, એની તેજી છે ભારતીય બજારો ઉપર જોવા નથી મળતી અથવા તો કપાસના ભાવમાં જે સુધારો જોવા નથી મળતો એનું પહેલું કારણ જોઈએ તો ખેડૂતોની વેચવાલી જે બે લાખ મણ ઉપર છે અત્યારે હાલ ગુજરાતની અંદર છે આવક થઈ રહી છે. અને જોઈએ તો દેશની અંદર છે બે લાખ ઉપર છે ગાંસડી બંધાઈ રહી છે. એક દિવસની અંદર બે લાખ ગાંસડી બંધાવી એ કોઈ નાનો સામાન્ય આંકડો નથી, એ પણ તમે યાદ રાખજો. બજાર છે વિદેશનું અત્યારે સપોર્ટમાં છે, નહીં તો બજાર જો અત્યારે વિદેશનું સપોર્ટમાં ન હોય અથવા તો પંચાસી સેન્ટ આજુબાજુ જે વિદેશ વાયદામાં તેજી તમને જોવા ન મળતી હોત ને કદાચ જો તમને અઠ્યોતેર ઓગણએંસી એંસી સેન્ટના ભાવે વાયદો તળિયાના ભાવે જો જોવા મળતો હોત તો અત્યારે તમારી વેપારી છે તમારા કપાસના ભાવની અંદર પચીસ થી પચાસ રૂપિયાનો ઘટાડો કરીને તમારી પાસે માગણી કરતા હોત. પણ અત્યારે તમારી પાસે છે વિદેશ વાયદાનો સપોર્ટ છે, એના લીધે છે વેપારીઓ છે નીચા ભાવે માગણી નથી કરી શકતા. બીજો સપોર્ટ છે સીસીઆઈ નો ટેકાના ભાવનો, અને ચૌદસો રૂપિયા સીસીઆઈ છે ખરીદી કરે છે, એનો ટેકો છે બની રહ્યો છે અને એના લીધે છે કપાસ નીચા ભાવે નથી તમારી પાસે માગી શકતા. અને ત્રીજું કારણ જોઈએ તો તમે જે વેચવાલી જાન્યુઆરી મહિના દરમિયાન કરશો અને જાન્યુઆરી મહિનો પૂરો થશે એટલે દેશની અંદરથી પંચાવન થી સાઠ ટકા કપાસનું કાચા કપાસનું કામ જીનિંગ પ્રેસિંગ થઈ ગયું છે. એટલે તમે એટલી બધી વેચવાલી કરી છે તો પચાસ થી સાઠ ટકા જે જીનિંગ પ્રેસિંગ થયેલી ગાંસડી તૈયાર થતી હોય કાચા કપાસમાંથી એ પચાસ થી સાઠ ટકા ગાંસડી છે અલગ અલગ સ્થાનિક માંગ અને અલગ અલગ વપરાશમાં ગાંસડી અથવા તો રૂ છે એ યાનની અલગ અલગ પ્રોડક્ટમાં વપરાતું હોય છે અને અલગ અલગ વપરાવામાં જે જતું હોય છે અથવા તો ધીમો ધીમો સ્ટોક સ્પિનિંગ મિલો પણ કરતી હોય છે. પણ જે કપાસિયા એમાંથી નીકળે છે એનો કપાસિયાનો કોઈ સ્ટોક વધારે પડતો થતો નથી. કપાસિયાનો વપરાશ છે મિલોમાં જે જે ઓઇલ મિલો હોય છે એની અંદર વપરાશમાં વધતો હોય છે અને કપાસિયા છે ખોળમાં બીજો એનો ઉપયોગ થતો હોય છે, જે ખોળ ખાણદાણમાં વપરાવા માટે પશુઓના ચારામાં જે વપરાતું હોય છે. તો ખાસ કરીને એની અંદર છે એક સાથે માંગ નથી નીકળતી. એવું આગળ પણ આપણે ચર્ચા કરી હતી કે તમે વધારે પુરવઠો જો બજારમાં મૂકશો તો જે કપાસિયાના નીકળશે, કપાસિયાનો વપરાશ કોઈ દિવસ એક સાથે થતો નથી. કપાસિયાનો વપરાશ ધીમો ધીમો થતો હોય છે અને પુરવઠો ધીમો ધીમો આવે તો કપાસિયાનો વપરાશ છે ધીમો ધીમો જે માંગ છે એની ચાલુ રહેતી હોય છે અને કપાસિયાની માંગ છે એના કરતા કપાસિયો છે વધારે પડતો જીનિંગમાં મિલો પાસે વધે અને મિલો પાસે વધારે પડતો સ્ટોક નથી રહેતો, વધારે એને નાણાંની જરૂરિયાત માટે છે એને સ્ટોક કાઢવો પડતો હોય છે. એના લીધે વેચવાલી વધે અને વેચવાલી વધવાને કારણે છે કપાસિયાની બજાર છે દિવસે ને દિવસે આપણે ઘટાડા તરફ જોવા મળે છે. દિવસે ને દિવસે એની અંદર ઘટાડો કપાસિયા બજારમાં જોવા મળ્યો છે અને એના લીધે છે ભાવ છે આપણને અત્યારે હાલ પાંચસો રૂપિયાથી લઈને પાંચસો ત્રીસ પાંત્રીસ રૂપિયામાં બી ગ્રેડ ક્વોલિટીના કપાસિયાના એક મણના જોવા મળે છે અને એવન સુપર ક્વોલિટી સારા કપાસિયાના ભાવ છે પાંચસો ત્રીસ રૂપિયાથી લઈને પાંચસો સાઠની વચ્ચે છે. અત્યારે અલગ અલગ જીનિંગ મિલોમાંથી છે વેચાઈ રહ્યા છે. એ પ્રમાણે આપણે જોઈએ તો જે કપાસિયાના ભાવ છે આપણે છસો રૂપિયા જે સારી ક્વોલિટીમાં જોવા મળતા એમાં ચાલીસ પચાસ રૂપિયાનો ઘટાડો આપણને અત્યારે હાલ જોવા મળે છે. એ સીધો બજાર ઉપર અસર કરે છે, એટલે કપાસના ભાવમાં છે ત્રીસ રૂપિયાનો ઘટાડો તો એ જ લાવવા માટે તૈયાર થતો હોય છે. એટલા માટે વેચવાલીનું પ્રમાણ ખેડૂતોનું વધ્યું, એના લીધે છે કપાસિયાનો પુરવઠો એકસાથે ઘણો બધો વધી ચૂક્યો બજારમાં. અને બીજું કારણ છે કપાસિયા બજારને નીચું લાવવા માટે અથવા દબાણમાં લાવવા માટે છે પામ ઓઇલ. પામ ઓઇલની અંદર છે ઘણો બધો ઘટાડો છે અત્યારે હાલ જોવા મળે. તો જ્યાં છે મિક્સિંગમાં કપાસિયા ઓઇલ વપરાતું અથવા તો કપાસિયાનું તેલ જ્યાં મિક્સિંગ અલગ અલગ તેલો ઊંચા ભાવમાં સિંગ તેલમાં જ્યાં કપાસિયા તેલ મિક્સિંગ કરવામાં આવતું જ્યાં છે અત્યારે પામ ઓઇલ મિક્સિંગ કરવામાં આવે અથવા તો સસ્તું પામ ઓઇલ છે તો એની ખરીદદારી વધતી હોય છે. હર હંમેશ મિક્સિંગ અથવા તો અલગ અલગ વિસ્તારોમાં છે પામ ઓઇલની વધારે પડતી માંગ વધતી હોય છે, કારણ કે નીચા ભાવનું તેલ મળતું હોય તો કપાસિયાનું ઊંચા ભાવનું તેલ છે ખરીદીમાં થોડું કંટ્રોલમાં જોવા મળતું હોય. એટલે માર્કેટની બંને બાજુએથી કપાસિયા દબાણમાં જોવા મળે છે. એનું દબાણ સીધું કપાસના ભાવ ઉપર જોવા મળે છે. એટલા માટે વિદેશ વાયદો તમને પંચાસી સેન્ટ જોવા મળે છે, છતાં પણ કપાસના ભાવની અંદર છે ચૌદસો થી પંદરસો રૂપિયા બજાર તમને જોવા મળતી નથી. એનું માત્ર માત્ર કારણ કપાસિયા બજાર, કપાસિયા ખોળ. ત્રીજું કારણ વેચવાલી ખેડૂતોની બે લાખ ગાંસડીની વેચવાલી છે એક દિવસની અંદર આપણને અત્યારે હાલ એન્ડ સમયમાં જોવા મળે તો એ પણ તમને દર્શાવે છે કે વેચવાલીનું પ્રમાણ વધ્યું છે. એના લીધે છે ખેડૂતોને વધારે ભાવ છે અલગ અલગ વિસ્તારોમાં જે અમે કહીએ છીએ એમાં સુધારો જોવા નથી મળતો. એનું માત્ર ને માત્ર કારણ છે કારણ કે અમે જે સુધારો માનીએ છીએ માર્કેટના અલગ અલગ ઓવરવ્યુથી અમે જે સુધારો કહેતા હોઈએ છીએ અને એ સુધારો છે અમને જોવા મળતો હોય, પણ વેચવાલીનું પ્રમાણ એ અમારા હાથમાં ન હોય, એ કંટ્રોલ ખેડૂતોના હાથમાં હોય છે. તો તમે જેટલો કંટ્રોલ કરશો એટલો તમને ફાયદો થશે. જેટલો તમે વેચવાલીનો એકસાથે ઉપયોગ કરશો અથવા તો જે પુરવઠો એકસાથે બજારમાં ઠાલવશો તો એની ડિમાન્ડ અથવા તો માંગ છે એ ઘણી બધી હોય છતાં પણ છે ડિમાન્ડ એની રહેતી નથી, કારણ કે કોઈ પણ જથ્થો ઝાઝો તમને બજારમાં જોવા મળે તો જેમ ડુંગળીની હાલત તમે જોઈ શકો કે વધારે પડતી ડુંગળીની આવક થાય ત્યારે છે તમારો ભાવ છે દબાણમાં જોવા મળતો હોય અને બાદમાં છે જ્યારે ડુંગળીની આવક ઘટી જતી હોય છે ત્યારે બજારમાં તમને સુધારો જોવા મળતો હોય. અને જ્યારે છે વેપારી પાસે માલ પહોંચી જાય અથવા તો બજાર એન્ડ સમયે વેપારી પાસે જે કપાસ રહ્યો હોય અથવા તો કાચા કપાસમાંથી જે ઘાસડી તૈયાર થઈ હોય અને સ્ટોક રહ્યો હોય એની અંદર જે ભાવ સુધારો થાય અથવા તો વધારો થાય અને વેપારીઓ એમાંથી ફાયદો ઉઠાવે તો એનો નફો છે વેપારીને જ મળવાનો છે, કારણ કે છેલ્લે સુધી છે એ ટક્યા છે અને એણે સ્ટોક કર્યો છે, એના લીધે છે એનો ફાયદો એને મળવાનો જ છે. તમે જે લાંબા સમય સુધી જેટલું વિચારો એટલો જ તમને ફાયદો ગમે એ પાક અથવા તો કોઈ પણ કોમોડિટી એગ્રી કોમોડિટીની અંદર છે તમને સુધારો મળી શકે. બાકી તો અમે વારંવાર કહી રહ્યા છીએ કે રૂના ભાવમાં સતત સુધારો જોવા મળે છે. આજે પણ છે આપણને પચીસ જાન્યુઆરીના રોજ છે ઘાસડીની અંદર છે સુધારો જોવા મળ્યો છે. ગુજરાત શંકર ઘાસડીના ભાવની ચર્ચા.
કરીએ તો ઓગણત્રીસ એમએમના ભાવ છે આપણે પંચાવન હજાર રૂપિયાથી લઈને પંચાવન હજાર આઠસો રૂપિયા સુધીના જોવા મળતા, એમાં પણ આપણે બસો રૂપિયાનો સુધારો થઈને આજે પણ ફરીથી એમાં આપણે પંચાવન હજારથી લઈને છપ્પન હજાર સુધી ભાવ પહોંચતા જોવા મળે છે. તો એ રૂના ભાવમાં ત્રણ દિવસની અંદર હજાર રૂપિયાનો સુધારો જોવા મળ્યો છે ગુજરાત શંકર ગાંસડીની અંદર. તો એ ભાવ વધ્યા એનું કારણ બે લાખ ગાંસડીની આવક છે દેશની અંદર, જે તમે અલગ અલગ વેચવાલી કરો છો એના લીધે સુધર્યા નથી, એ ભાવ સુધર્યા માત્ર વિદેશ વાયદાના સપોર્ટના લેવલે સુધર્યા છે. એટલા માટે તમે જે કોમેન્ટ કરો છો એના ઉપર આખો ભાગ છે તમારી સામે આ લાંબો થઈ શકે છે, પણ અત્યારે તમને તમામ જવાબ મળી જાય એટલા માટે ખાસ કરીને આ ભાગ છે લાંબો ભલે થાય પણ તમે ધ્યાનથી સાંભળજો. એટલા માટે આજે અત્યારે ભાવ જે સુધર્યા છે રૂના ભાવ છે ગુજરાત શંકર ગાંસડીની અંદર બસો થી અઢીસો રૂપિયાનો જે સુધારો તમને જોવા મળે. આજે પણ છપ્પન હજાર ગાંસડી જે પહોંચી છે એનું માત્ર ને માત્ર કારણ વિદેશ વાયદાનો સપોર્ટ છે. બીજું જોઈએ તો અલગ અલગ રાજ્યોમાં આપણે જોઈએ તો પંજાબ, હરિયાણા, રાજસ્થાન લાઇનની વાત કરીએ તો એમાં પણ આપણે બસો રૂપિયાનો સુધારો જોવા મળે છે. સત્યાવીસ એમએમના ભાવ છે બાવન હજારથી લઈને બાવન હજાર ત્રણસો રૂપિયાના જે જોવા મળે સવારમાં આપણે બાવન હજારથી સો રૂપિયા સુધી આપણે જોવા મળતા, એમાં પણ આપણે બસો રૂપિયાનો સુધારો જોવા મળે છે. મધ્યપ્રદેશ એમપી લાઇનમાં જોઈએ તો અઠ્યાવીસ એમએમના ભાવ ચોપન હજારથી ચોપન હજાર સો રૂપિયાના જોવા મળે છે, એમાં આપણે બસો રૂપિયાનો સુધારો જોવા મળે છે. અને બે દિવસ પહેલા કર્ણાટક લાઇનની અંદર સારા સુપર ક્વોલિટીમાં પાંચસો રૂપિયાનો ઘટાડો ઘાસડીમાં જોવા મળ્યો હતો. એની અંદર આપણે ચોત્રીસ પાંત્રીસ એમએમની અંદર જોઈએ તો આપણને એ લાઇન ઉપર છે ચોત્રીસ એમએમમાં છે આપણને પંદરસો રૂપિયાનો ફાયદો થયો, ઓગણએંસી હજારે ભાવ પહોંચતા જોવા મળે છે. અને પાંત્રીસ એમએમના ભાવ છે કર્ણાટક લાઇનની વાત કરીએ તો એમાં આપણને એક્યાસી હજારે પંદરસો રૂપિયાના સુધારા સાથે પહોંચતા જોવા મળે છે. જે કાલે આપણને ઓગણએંસી હજાર પાંચસો એ જોવા મળતા હતા, એમાં પણ પંદરસો રૂપિયાનો સુધારો હાજર બજારમાં ગાંસડીની અંદર જોવા મળ્યો છે. એટલે તમામ આખા દેશની અંદર સુધારો છે ગાંસડીની અંદર અલગ અલગ વિસ્તારોમાં અલગ અલગ રાજ્યોમાં જે આપણે જોવા મળ્યો છે, માત્ર ને માત્ર સુધારો છે. આના કરતાં પણ વધારે જોવા મળત ગાંસડીની અંદર સારો એવો સુધારો, પણ વેચવાલી તમે કંટ્રોલમાં ન રાખી શક્યા. વેચવાલીના કારણે છે ભાવની અંદર ધીમો ધીમો સુધારો જોવા મળ્યો. વિદેશ વાયદાના સપોર્ટ લેવલથી છે ગાંસડીની અંદર તમામ જે રાજ્યોની ગાંસડીઓ છે એની અંદર પાંચસો સાતસો રૂપિયાનો સુધારો એક સાથે આપણને એક દિવસની અંદર જોવા મળત, પણ એ તમે થવા ન દીધું કારણ કે તમે વેચવાલીનું પ્રમાણ છે બે લાખ ગાંસડીએ પહોંચાડી દીધું. છતાં પણ આજે અમે બજારને સારી માનીએ છીએ કે બસો રૂપિયાથી લઈને પંદરસો રૂપિયા સુધી એક ગાંસડીની અંદર સુધારો કરવામાં આવ્યો છે, જે વિદેશ વાયદાના આધારિત જ જોવા મળે છે. વેચવાલીની સામે છે નથી જોવામાં આવ્યું, નહીં તો બજાર ઉપર ઘટાડો જોવા મળે, સુધારો જોવા ન મળે. ઘરેલું Cotton એમસીએક્સ ની અંદર પાંચ દિવસ પહેલા કોઈ ભાવ ન પૂછતું વાયદાની અંદર અત્યારે હાલ ત્રીસ પોઈન્ટ અડસઠ ટકાના ઓપન ઇન્ટરેસ્ટ સાથે છે. અત્યારે હાલ વાયદાની અંદર છે સારા એવા વોલ્યુમ સાથે છે આપણને ટ્રેડિંગ રેન્જ જોવા મળે છે. ઓપનિંગ સપાટી તમે જોઈ શકો છો સત્તાવન હજાર છસો વીસ રૂપિયાની બતાવવામાં આવી હતી. તળિયાની સપાટી સત્તાવન હજાર ચારસો એંશી રૂપિયાની બતાવવામાં હતી. આગલા દિવસે વાયદો બંધ થયો હતો સત્તાવન હજાર પાંચસો રૂપિયાના ભાવે. હાલ ઊંચા મથાળાની સપાટી દિવસ દરમિયાન જોઈએ તો Intraday trending રેન્જની અંદર અઠ્ઠાવન હજાર એકસો સાઠ રૂપિયાની બતાવવામાં આવી હતી અને અત્યારે હાલ રનિંગ છે વાયદો અઠ્ઠાવન હજાર રૂપિયાના ભાવે પાંચસો રૂપિયાનો સુધારો છે આપણે માર્ચ Cotton વાયદાની અંદર આપણે જોવા મળે. ઝીરો પોઈન્ટ સત્યાસી ટકાની તેજી સાથે છે આપણે Cotton માર્ચ વાયદો છે હાલ આપણને ટ્રેડ કરતો જોવા મળે છે. એવી રીતના જાન્યુઆરી વાયદાની અંદર તમારી સામે રજૂ કરીએ જાન્યુઆરી Cotton એમસીએક્સ વાયદો, એની અંદર પણ તમે ઓપનિંગ સપાટી જોઈ શકો છો છપ્પન હજારની જોવા મળે છે. ઊંચા મથાળાની પ્રાઇસ જો તો છપ્પન હજાર બસો એંશી રૂપિયાની બતાવવામાં આવી. તળિયાની સપાટી દિવસ દરમિયાન પંચાવન હજાર છસો રૂપિયાની બતાવવામાં આવી. આગલા દિવસે વાયદો બંધ થયો તો પંચાવન હજાર આઠસો એંશી રૂપિયાના ભાવે. હાલ અત્યારે રનિંગ છે છપ્પન હજાર બસો ચાલીસ રૂપિયાના ભાવે. ત્રણસો સાઠ રૂપિયાનો એમાં પણ આપણે સુધારો જોવા મળે છે જાન્યુઆરી વાયદાની અંદર ઝીરો પોઈન્ટ ચોસઠ ટકાની મજબૂતી સાથે અત્યારે ઇન્ટ્રાડેમાં આપણે ટ્રેડ કરતો જોવા મળે છે. એટલે વિદેશ વાયદાના આધારિત બંને વાયદાની અંદર છે આપણે પાંચસો રૂપિયા સુધીની મજબૂતી અથવા તો દિવસ દરમિયાન જોવો તો તમે આગળના માર્ચ વાયદામાં છે એક ટકા ઉપરની તેજી આપણે જોવા મળી, છસો રૂપિયા ઉપરના ભાવ છે મજબૂત સ્થિતિમાં જોવા મળ્યા હતા. એટલે કે ઓપન ઇન્ટરેસ્ટ એની અંદર છે સારા એવા વોલ્યુમ સાથે ખરીદી, બહારની સંખ્યા વધી રહી છે એવું દર્શાવે છે કે વિદેશ વાયદાના સપોર્ટ લેવલથી છે બંને વાયદામાં તેજી આપણે દર્શાવે છે. હવે જોઈએ અમેરિકન Cotton આઈસ ફ્યુચરની અંદર તમે જોઈ શકો છો ઓપનિંગ સપાટી આપણે પંચ્યાસી પોઈન્ટ અડતાલીસ સેન્ટની બતાવવામાં આવી હતી, તળિયાની સપાટી પંચ્યાસી પોઈન્ટ આડત્રીસ સેન્ટની બતાવવામાં આવી. અત્યારે હાલ રનિંગ છે વાયદો પંચ્યાસી પોઈન્ટ ચુમ્માલીસ સેન્ટના લેવલે વાયદાની અંદર છે. મજબૂતી આપણે દિવસ દરમિયાન એશિયન કલાકો દરમિયાન છે ઉતાર ચઢાવ ઘણા જોવા મળે છે, પણ વાયદાની અંદર છે તળિયાનું લેવલ અથવા તો બ્રેક પંચ્યાસી સેન્ટની સપાટી નથી કરી, નીચે તળિયાની સપાટી છે પંચ્યાસી સેન્ટ ઉપર જ આપણે જોવા મળે છે. મથાળાની સપાટી અત્યારે તો હાલ આપણે પંચ્યાસી પોઈન્ટ ચોસઠ સેન્ટના લેવલે જોવા મળે છે, પણ હવે આગળ રાતભર છે વાયદાની અંદર શું સ્થિતિ બને અને કેવી તેજી અમેરિકન વાયદામાં આપણને જોવા મળે છે એના આધારિત આપણે જોઈએ તો એનું લેવલ છે બાસી સેન્ટથી લઈ અને સાસી સેન્ટની વચ્ચે અત્યારે હાલ આપણને જોવા મળે છે. અને એ પ્રમાણે અમેરિકાના નવા સાપ્તાહિક આંકડા છે નિકાસ વેચાણના સારા આવવા જોઈએ તો વધારે પડતી તેજી છે અમેરિકન વાયદામાં જોવા મળી શકે અને સાસી સેન્ટનું લેવલ પણ બ્રેક કરવા માટે વાયદો તૈયાર થઈ શકે. અને ખાસ તમામ ખેડૂત મિત્રો જે કોમેન્ટ કરતા હોય એને જવાબ મળી જાય અને તમામ બીજા નવા ખેડૂતોને સવાલ થતો હોય એને પણ જવાબ મળી જાય. એ માટે ખાસ તમે અત્યારે નોંધ લેશો કે કપાસિયાનો પુરવઠો વધવાથી પામ ઓઇલના ભાવની અંદર ઘટાડો થવાથી કપાસિયાના ભાવ ઉપર દબાણ જોવા મળે છે, એના લીધે કપાસના ભાવ ઉપર દબાણ જોવા મળ્યું છે અને એના લીધે છે ખેડૂતોની વેચવાલી વધેલી જોવા મળે છે, એનું પણ દબાણ છે કપાસના ભાવ ઉપર બીજા નંબરે જોવા મળે છે. આ તમામ પોઈન્ટ ઉપર છે કપાસના ભાવ છે વધારે પડતા સુધરતા નથી અથવા તો વેચવાલી તમે કંટ્રોલમાં કરશો એટલે ભાવની અંદર પચાસથી સો રૂપિયાનો સુધારો છે એક મણે તમને તરત જોવા મળે, પણ તમે ડેઇલી છે કંટ્રોલમાં રાખો વેચવાલી તો જ તમને એનો ફાયદો જોવા મળશે, નહીં તો પાછળથી તે અવશ્ય ફાયદો જોવા મળવાનો છે. અને આ તમામ માહિતી અને તમામ ડેટા તમારી માટે અમે રજૂ કરીએ છીએ, તમારી માટે છે આ તમામ છે માહિતી ભેગી એકઠી કરવામાં આવતી હોય છે અને આ તમામ માહિતી તમને ફાયદાકારક થાય એ માટે મહેનત કરવામાં આવતી હોય છે. બાકી પાછળથી કોની પાસે સ્ટોક વધે, ખેડૂતો પાસે વધે કે વેપારી પાસે, એનો ફાયદો છે કોને કેટલો મળે એ તો પાછળ જોવાનું રહેશે, પણ અત્યારે હાલ તમને આગળ અમે ચેતવણી આપીએ છીએ એ માટે ખાસ. હવે મળશું નવા ટોપિક સાથે, ત્યાં સુધી તમામ ખેડૂત મિત્રોને જય જવાન, જય કિસાન, જય ભારત, જય ઠાકર.